જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ચૈત્ર સુદ પૂનમ હનુમાન મહારાજનો જન્મદિવસ છે, બરાબર? જેને આપણે હનુમાન જયંતિ, જેને હનુમાન મહોત્સવ મહોત્સવ તરીકે આપણે પણ એને ઓળખવામાં પણ આવે છે અને આપણે એને ઉજવતા પણ હોય છે, બરાબર? તો એ એક શુભ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મનો મોટામાં મોટો તહેવાર માનવામાં આવે છે. જોકે બધા તહેવારો તો મોટા જ છે. જે ભગવાન હનુમાનના જન્મની યાદમાં ઉજવવામાં આવે છે મિત્રો, બરાબર? જે રામાયણના મુખ્ય પાત્રોમાંના એક છે, જે તેમની અતૂટ ભક્તિ, હિંમત અને શક્તિ માટે જાણીતા છે મિત્રો. આ નોટ કરજો, હે, આ બધું નોટ કરવા જેવું છે, કારણ કે હનુમાન કોણ છે એમ, જેમાં ભક્તિ પણ છે, હિંમત પણ છે, શક્તિ પણ છે અને અસુરોનો સંહાર કરવાની પણ શક્તિ એની અંદર છે, એ છે હનુમાન, બરાબર? હવે મિત્રો, હનુમાનજી મહારાજના થોડા પ્રસંગો લઈએ જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી, બરાબર? એક પ્રસંગમાં મિત્રો લોકો એવું કહે છે કે હનુમાનજીને અહંકાર આવ્યો હતો અને ભરત દ્વારા તેને બાણ મારવામાં આવ્યું, તેનો અહંકાર ઉતારવામાં આવ્યો. આવું પણ લોકો વાહિયાત આ ખોટી વાતો કરે છે, આ સત્ય નથી. શું કામ સત્ય નથી? કારણ કે મિત્રો, હનુમાનજી મહારાજનો જે મનરૂપી લોટો અથવા તો સુરતારૂપી જે લોટો, તેમાં રામ નામ સિવાય બીજું કંઈ હતું જ નહીં. તો હનુમાનજી મહારાજનો ચિત્તરૂપી સુરતાની અંદર રામ સિવાય બીજું કાંઈ નહોતું. હે, ચિત્તમાં, અવચેતન મનની અંદર, બુદ્ધિમાં અને અહંકારનો તેને નાશ કરી નાખ્યો. કારણ કે હનુ એટલે હનન કરવું થાય, હનન એટલે હણવું થાય અને માન એટલે અભિમાન થાય. અહંકાર અભિમાનનું જે હનન કરી નાખે, હણી નાખે, તેને જ મિત્રો હનુમાનજી કહેવામાં આવે છે, બરાબર? તો ભરત દ્વારા બાણ મારવામાં આવ્યું અને અહંકારનો નાશ કર્યો, પણ હનુમાનજીનો અહંકાર આવ્યો જ નથી, કારણ કે રામના નામ સિવાય એની અંદર બીજું કાંઈ હતું જ નહીં, તો અહંકાર આવે ક્યાંથી? જેમ તમે એક છલોછલ લોટો ભરેલો હોય ને એમાં અન્ય પાણી તમે રેડો તો સમાય ન સમાય, છલકાઈ જાય. કારણ કે હનુમાનજી મહારાજનો અહીં સુરતારૂપી લોટો, ચિત્તરૂપી લોટો રામ નામથી જ ભરેલો હતો. ત્યાં અહંકારને આવવા માટે કોઈ જગ્યા હતી જ નહીં, તો અહંકાર આવે ક્યાંથી?
પરંતુ ચલો ઠીક છે, જે કાંઈ પ્રસંગમાં બતાવતા હોય લોકો, પરંતુ ભરત દ્વારા પ્રેમનું બાણ મારવામાં આવ્યું હતું જેથી એક ભક્ત બીજા ભક્તને ઓળખી શકે. અને ઓળખી જ ગયા હતા, ભરતને ખબર હતી, કારણ કે ભરત પણ ભક્તનું ભક્તિનું પ્રતીક છે, ત્યાગનું પ્રતીક છે, અને હનુમાનજી પણ ભરતનું ભક્તિનું પ્રતીક છે અને ત્યાગનું પણ પ્રતીક છે. કેવી રીતે કે હનુમાન ભરતજી દ્વારા જ્યારે પ્રેમનું બાણ મારવામાં આવ્યું ત્યારે હનુમાનજી નીચે આવ્યા અને બંનેની ઉપર સાથે વાર્તાલાપ થાય છે. હવે આ પ્રસંગમાં શું છે કે લક્ષ્મણ લક્ષ્મણને જ્યારે મેઘનાથ દ્વારા આ મૂર્છા બાણ મારવામાં આવ્યું હતું, બરાબર, ત્યારનો આ પ્રસંગ છે અને પહાડ લઈને જતા હોય છે, બરાબર. તો આ પ્રેમનું બાણ માર્યું, કોને માર્યું? ભરતજીએ. એટલે એક પ્રેમથી બીજા પ્રેમને બાણ લાગ્યું, મતલબ એનો ભરત પણ ત્યાગનું પ્રતીક છે ને, અને હનુમાનજી પણ ત્યાગનું પ્રતીક છે, બરાબર. તો બંને પ્રેમો પ્રેમથી પ્રેમ મળ્યા, બરાબર, ને આખો વાર્તાલાપ થયો. પછી પ્રેમના બાણ ઉપર જ ઊભા રાખી અને હનુમાનજીને લક્ષ્મણને ભગવાન રામ જ્યાં હતા ત્યાં મોકલી દે, બરાબર. આ ધ્યાનથી સાંભળતા રહેજો છેલ્લે સુધી તો ખબર પડશે, બરાબર. પછી જે મેઘનાથ દ્વારા લક્ષ્મણને માયાવી બાણ મારવામાં આવ્યું હતું, કયું બાણ મારવામાં આવ્યું હતું? માયાવી. તો લક્ષ એટલે આતમ રામનું જ જેની ઉપર લક્ષ હતું, જેનું મન આતમ રામ રૂપી જ એને લક્ષ બનાવી લીધું હતું, આ લક્ષ્મણને માયાએ પકડી લીધી હતી. માયાનું બાણમાં માયાએ બાણ માર્યું હતું. એટલે એ માયાનું જે બાણ હતું એમાં માયાનું બાણ લાગવાથી આ લક્ષ્મણ મૂર્છામાં આવી જાય છે. મૂર્છા એટલે બેભાન, બેભાન એટલે કોમામાં. તો મિત્રો જેને માયાનું બાણ લાગી જાય છે ને એ કોમામાં વયા જાય છે, કારણ કે માયાવી માણસો જાજા ભાગે કોમામાં જતા હોય છે. કોમા એટલે બેસુધ બેહાલ, માયામાં તરબોળ, બરાબર. પણ હવે લક્ષ્મણજીને આ માયાનું જે બાણ હતું એ બાણ આ જે સંજીવની આપે છે, દિવ્ય સંજીવની કહેવાય. દિવ્ય સંજીવનીનો અર્થ છે દિવ્ય જ્ઞાન. આ દિવ્ય જ્ઞાનની ઔષધિ લક્ષ્મણજીને આપવામાં આવે છે એટલે માયા હટી જાય છે અને દિવ્ય જ્ઞાન પ્રગટ થતાં ફરી તેનું મન લક્ષ્મણ લાગી જાય છે. આ તો એક પ્રસંગ છે, લોકોને સમજાવવા માટે છે. બાકી લક્ષ્મણને મૂર્છા બાણ કદાપી મારી શકે જ નહીં, પણ કદાચ બની શકે ચલો કે માયાવી મૂર્છા બાણ લાગી ગયું, બરાબર. તો હું કહું છું કે માયાવી મૂર્છા બાણ, મૂર્છા એટલે બે શુદ્ધ બે, બરાબર, શુદ્ધ બુદ્ધ જેની નથી, બરાબર, જેને ટૂંકમાં આપણે કોમામાં વયા ગયા કહેવાય, જે માયામાં હોય ને કોમામાં વયા જાય, એવું આ એક સંકેત બતાવવામાં આવ્યો છે. બાકી લક્ષ્મણને મૂર્છા મૂર્છા બાણ મારી દ્રષ્ટિએ જે કે માર્યું હોય કે ન માર્યું હોય, બરાબર, પણ હું નથી માનતો, કારણ કે લક્ષ્મણ હે જેનું મન એક જ આત્મરૂપી લક્ષ્ય ઉપર હતું એને માયાની આંબી જ ન શકે.
આ પણ ચલો ઠીક છે, જે કાંઈ હોય તે બરાબર, આપણે જગતને જે સારું લાગ્યું તે કીધું, પણ મારી દ્રષ્ટિએ હનુમાનજી મહારાજને કોઈ દી અહંકાર આવ્યો નથી, તાકાત નથી અહંકાર એની અંદર કરી શકે, કારણ કે એનું નામ જ એવું છે, અનંત ગાનું એટલે હનન કરવું, માન એટલે અહંકારને હે ખતમ કરવો, એનું નામ જ છે. આ નામ જ એવા એના ગુણ પણ છે. એટલે અભિમાન કોઈ દિવસ હનુમાનજી મહારાજને આવ્યું નથી. આ મારી વ્યક્તિગત વાત છે. એટલે એવું ન સમજતા કે હનુમાનજી મહારાજજી હનુમાનજી પ્રત્યે મારો ભાવ છે, મારો પ્રેમ છે અને હું આ વાત કરી રહ્યો કરી રહ્યો છું, એવું નથી, બરાબર. પણ હનુમાનજી પ્રત્યે મારો ભાવ પ્રેમ તો છે જ, એ તો ચલો એ ઠીક જ છે, એટલે હું હનુમાનજી મહારાજને પક્ષમાં લઉં છું એવું પણ નથી, બરાબર. પણ ખરેખર આ સાચી વાત છે, આ હકીકત છે, બરાબર. તો હવે પછી સુશીલ વૈદ્યને લઈ આવે છે, બરાબર, ને દિવ્ય સંજીવની એને આપે છે, દિવ્ય જ્ઞાન. સુશીલ એટલે શું? સુ એટલે સત્ય થાય, સુવિચાર, શીલ સત્યને જાણીને, શીલ એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ વિષયો વાસના ઉપર જેને સીલ મારી દીધું હતું એને સુશીલ કહેવાય છે. સુશીલ, સત્યનું સીલ મારી દીધું હતું અને ઓલા વિષય વાસના ઉપર સત્યની તાકાતથી એ છે સુશીલ વૈદ. હવે વૈદ એટલે શું? વેદ એટલે સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, ચાર વેદનો જ્ઞાતા હોય તેને વૈદ કહેવાય. હે, વેદનો અર્થ જાણવું થાય અને વૈદ એટલે જાણકાર, જે તમામ ઔષધિઓને જાણતો હોય છે, બરાબર, તે વૈદ છે. હવે ભરત અને હનુમાનજી ભક્તિ અને ત્યાગનું પ્રતીક શું કામ માનવામાં આવે છે? કારણ કે ભરતને આખું રાજપાટ આપ્યું હતું, બરાબર, છતાં એનો ત્યાગ કરી દીધો, ભગવાન શ્રી પ્રભુ રામના ચરણ પાદુકાના હવાલે કરી દીધું, એટલે ત્યાગ થઈ ગયો, આખા રાજનો ત્યાગ થઈ ગયો ને, એમાં દેહરૂપી રાજનો આખો ત્યાગ કરી દીધો, તો જ ભક્તિ પ્રાપ્ત થાય. એટલે ત્યાગનું પણ પ્રતીક છે અને ભક્તિનું પણ પ્રતીક છે આત્મરામની ભક્તિમાં. અને હનુમાનજી પણ ત્યાગનું પ્રતીક છે. કેવી રીતે? કે હનુમાનજી પણ એક ભક્તિનું પ્રતીક છે અને ત્યાગનું પ્રતીક કેવી રીતે? એક પ્રસંગની અંદર માતા સીતા દ્વારા સાચા મોતીની માળા આપવામાં આવે છે હનુમાનજીને, બરાબર. ત્યારે હનુમાનજી મહારાજ મોતીને તોડી તોડીને ફેંકવા માંડે છે માળામાંથી, બરાબર. ત્યારે માતા સીતા દ્વારા કે અન્ય લોકો દ્વારા પૂછવામાં આવે છે કે આ સાચા મોતીની માળા તમે તોડીને ફેંકી દો છો, આટલી કિંમતી અરબો કરોડો રૂપિયાની આ માળા છે અને તમે તોડીને ફેંકી દો છો, બરાબર. ત્યારે હનુમાનજી દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ, જે વસ્તુની અંદર મારા પ્રભુ શ્રી રામનું નામ નથી એ વસ્તુ મારા માટે બેકાર છે, એટલા માટે ફેંકી દે, કારણ કે એ માયા હતી. માળા જે હતી, હીરા માણેક મોતી જે કાંઈ તમે ગણો, ધન દોલત, એ બધી માયા થાય છે. એટલે એ ત્યાં પણ એક પુરાવો આપે છે કે હનુમાનજી માયાથી ઉપર હતા, માયાથી રહિત હતા. આ પણ પ્રતીક, એટલે ત્યાગનું પ્રતીક થઈ ગયું ને, માયાનો ત્યાગ કરી દીધો હતો. એટલે હનુમાનજી એ પણ ત્યાગનું પ્રતીક છે, ભક્તિનું પ્રતીક છે, અને ભરત પણ ત્યાગ અને ભક્તિનું પ્રતીક છે, બરાબર. તો હવે અત્યારે તમે જુઓ કે જેની અંદર માયા પ્રવેશ કરી ગઈ છે, એને હનુમાનજી સાથે કોઈ મતલબ નથી. અને હનુમાનજી જ્યાં સુધી ન બની શકે ત્યાં સુધી પ્રભુ રામ આત્મરામને પ્રાપ્ત ન કરી શકે. હવે અત્યારે હનુમાનજીના નામ ઉપર લોકો માયા ધૂતે છે, ઠગે છે, બરાબર. હનુમાનજીના મંદિરની અંદર એના ચરણોમાં માયા મૂકે છે. તો આ હનુમાનજીના મંદિરમાં માયા મૂકીને મહાપાપ કરી રહ્યા. શું કામે? કે હનુમાનજી તો માયાનો ત્યાગનું પ્રતીક છે, હવે એને તમે માયામાં શું કામ લેવા માગો છો? હવે ઘણી જગ્યાએ તો મેં મિત્રો એવું પણ જોયું છે કે કોઈને ભૂત પલિત આ તે વરગું હોય, કોઈને કાંઈ નડતું હોય તો અગિયારસો રૂપિયાનો રૂપિયાનો પૂજાપો આપે અને પછી હનુમાનજીના મંદિરમાં મૂકે અને પછી પૂજાપો પૂજાપો તો અગિયારસો રૂપિયાનો લીધો, પછી પૂજા વિધિના પૈસા લે અને પૂજાપો ન્યા ન્યા રહે અને ફરી પાછું કે જાઓ તમારું સારું થઈ ગયું. એટલે આવા પણ ઢોંગ ધતુર આ પણ ધર્મના નામે અત્યારે ધંધા ચાલી રહ્યા છે, બરાબર. અને હનુમાનજી છે એ ત્યાગનું પ્રતીક છે. એટલે મિત્રો હું બધા લોકોને તમને કહું છું કે એક્સ વાય ઝેડ કોઈ પણ હનુમાનજી મહારાજના મંદિરમાં એક રૂપિયો ધરશો નહીં. હનુમાનજી મહારાજના મંદિરમાં એક રૂપિયો તમે મૂકશો એટલે ભગવાન પ્રભુ શ્રી રામનું અને હનુમાનજી મહારાજનું અપમાન કરો છો. કારણ કે હનુમાનજી મહારાજનું તમે અપમાન કર્યું એટલે પ્રભુ શ્રી રામનું અપમાન થઈ ગયું, અપમાન હે આત્મરામનું અપમાન થઈ ગયું. કોઈ દિવસ તમે પ્રભુ શ્રી આત્મરામને પ્રાપ્ત ન કરી શકો, બરાબર. એટલા માટે મિત્રો હનુમાનજી ત્યાગનું પ્રતીક છે, આ નોટ કરજો, બરાબર. અને ભક્તિનું પ્રતીક છે. જો તમે હનુમાનજીની જેમ ત્યાગનું પ્રતીક કરશો એટલે સંસારી હોય તો ભાઈ આવી મળે એનો લોભ ને ન મળે એનો ન મળે એનો લોભ ને આવી મળે એનો ઇનકાર નહીં, બરાબર. સાહિતના દીજે જામે કુટુંબ સમાય મેં ભી ભૂખા ના રહું સાધુના ભૂખા જાય, બરાબર. સંતોષ રાખો. પરંતુ એક તો નોટ કરજો કે હનુમાનજી મહારાજના ચરણોમાં કે એના મંદિરમાં પૈસા કોઈ દિવસ ધરશો નહીં. પૈસા ધરીને તમે ત્યાગની જે મૂર્તિ છે એનું તમે અપમાન કરી રહ્યા છો. જે ત્યાગનું મૂર્તિ છે હનુમાનજી મહારાજ ત્યાગનું પ્રતીક છે ને, એના તમે પાછા માયામાં ધકેલો છો, માયા મૂકીને, કારણ કે માયાનો તેને ત્યાગ કર્યો, એને ક્યાં માયાની જરૂર છે? હે હા તમે આપી દો તમારે આપવાની ઈચ્છા પૂજારીના હાથમાં, પણ એના ચરણોમાં પૈસા ન ધરશો, બરાબર. આ મારી વ્યક્તિગત વાત છે, જગતને જે કરવું એ કરે, હું કોઈથી કાંઈ કોઈનો વિરોધ નથી કરતો, જગતને જ્યાં જે કરવું એ કરે, બરાબર. તો કહેશે કે ભાઈ હનુમાનજી મહારાજના દર્શને આવતા અમારે એને ભોજન કરાવવાનું હોય આમ તેમ. અરે ભાઈ તમને દર્શને આવતા તમને ક્યાં કહે છે કે અમને ભોજન કરાવો? હે એ તો ભોજન કરીને જ આવતા હોય છે. પણ આ પણ એક બહાનું છે કે અમારે ભોજન કરાવવું એટલે પૈસાની જરૂર પડે. મિત્રો કદાપી આ વસ્તુને માન્ય હું નથી રાખતો, બરાબર. આ નોટ કરજો આ પણ. તો હનુમાનજીને અભિમાન આવ્યું હતું, આવી વાતો કરીને ઘણા એવા હોય છે જે જ્ઞાનહીન વ્યક્તિ છે, હનુમાનજીને નીચા દેખાડવાનો પ્રયત્ન કરે છે, હનુમાનજીને પાડવાનો પ્રયત્ન કરે છે. આ આવા અહંકારી લોકો ઘણાય છે કે જે હનુમાનજીને નીચા દેખાડવાનો પ્રયત્ન કરતા હોય છે, હે કે અભિમાન આવ્યું હતું. ખોટી વાત છે, અભિમાન આવ્યું જ નથી. આવી વાતો જે કરે છે ને મિત્રો, એની પાસે માત્ર ધાર્મિક જ્ઞાન હોય છે, આધ્યાત્મિક જ્ઞાન નથી હોતું. આધ્યાત્મિક જ્ઞાનમાં એ લોકો ઝીરો હોય છે, ધાર્મિક જ્ઞાન હોય પણ ધાર્મિક જ્ઞાનમાંથી આધ્યાત્મિક જ્ઞાનમાં જ્યાં સુધી ન જઈએ ત્યાં સુધી મુક્તિ સંભવ છે જ નહીં.
હવે એક બીજા એક પ્રસંગમાં મિત્રો, જ્યારે માતા સીતાને રાવણ દ્વારા હરણ કરીને લઈ જાય છે, બરાબર, લંકાની અંદર, ને માતાને અશોક વાટિકામાં રાખવામાં આવે છે, ત્યારે હનુમાનજી મહારાજને કહે છે અને બધા એની શક્તિને પ્રગટ કરાવે છે, બરાબર. જે કોઈ સાધુ દ્વારા એને કહેવામાં આવ્યું હોય છે કે ભાઈ તારી શક્તિ નાશ થાવ, બરાબર. પણ સાધુ દ્વારા જે એને કહેવામાં આવ્યું હતું કે તારી શક્તિને તું ભૂલી જઈશ ને યાદી આપશે, એ સાધુના પણ આશીર્વાદ હતા. શું કામે? કે એની જે શક્તિ છે એ ભેગી થાય, બીજે ક્યાંય ઉપયોગ ન કરી શકે, અને શક્તિ બધી ભેગી થાય પછી એ શક્તિને સત્ય માટે લગાડી દે. એટલા માટે એ સંત દ્વારા પણ આશીર્વાદ જ હતા કે શક્તિ તું ભૂલી જઈશ અને કોઈ યાદી અપાવશે ત્યારે યાદ આવશે. તો આનો અર્થ એ થયો કે હનુમાનજી મહારાજની જેટલી શક્તિ હતી કોઈ સંતના આશીર્વાદ દ્વારા બધી શક્તિનો સંગ્રહ થયો અંદર. અને પછી જ્યારે માતા સીતાની ગોતમાં જવાનું હોય છે, શોધમાં જવાનું હોય છે, સમુદ્ર કિનારે ભેગા થાય છે, ત્યારે જાંબુવન દ્વારા અને અન્ય રામ ભક્તો દ્વારા એને યાદી આપવામાં આવે છે હનુમાનજી મહારાજને. ત્યારે હનુમાનજી મહારાજની શક્તિ પ્રગટ થઈ જાય છે યાદી આપે ત્યારે, બરાબર. શક્તિ પ્રગટ થાય એટલે કઈ શક્તિ પ્રગટ થાય છે? પ્રભુ શ્રી રામના નામની, આત્મ રામની શક્તિ પ્રગટ થઈ અને ઉડ્યા. અને આ ભવસાગર રૂપી સમુદ્રને પાર કરી અને લંકામાં પહોંચ્યા. ઉડ્યા કેવી રીતે? નાભીએથી જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે એ શ્વાસ આવન જાવન એ વાયુ છે, અને એ વાયુની અંદર હનુમાનજી મહારાજની ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ અને ત્યાં સોહમ રામ હતા. સોહમ રામની શક્તિ હતી. એ સોહમ રામની શક્તિ દ્વારા આ ભવસાગરને પાર કરી લંકામાં પહોંચ્યા, માતા સીતાને મળ્યા. માતા સીતા જે છે તે શાંતિનું પ્રતીક છે, શીતળતાનું પ્રતીક છે, ઠંડકનું પ્રતીક છે માતા સીતા, બરાબર. તો માતા સીતાને મળી પ્રભુ રામની નિશાની આપી. શું નિશાની આપે છે? એક વીંટી. વીંટી એટલે એક રિંગ થાય, રિંગ એટલે ગોળાકાર થાય, ગોળાકાર એટલે શૂન્ય થાય. ત્યારે માતા સીતા શૂન્ય અવસ્થામાં આવી ગયા, સંકલ્પ વિકલ્પ છોડી દીધું બધું. જો કે માતા સીતાને કોઈની તાકાત નથી દુઃખ આપી શકે, તકલીફ આપી શકે, કારણ કે ત્યાં ઓરિજિનલ માતા સીતા હતા જ નહીં. માતા સીતાનું માત્ર એક પરછાઈ હતી ત્યાં. બાકી રાવણની તાકાત બહારની વાત છે, અસલી સીતા માતાને ઉઠાવી શકે? હે, હળગી જાય ઉભે ઉભે એવા હજાર રાવણ હોય તોય. એ શું કોઈ સામાન્ય હતા? હે, સ્વયં જગદંબા પોતે હતા. તાકાત બહારની વાત છે રાવણની કે એને ઉઠાવી શકે, બરાબર. પછી માતા સીતા પાસે મળે છે એટલે માતા સીતા એ શાંતિનું પ્રતીક છે. હનુમાનજીને શાંતિ થાય છે કે માતા સીતાને મળી ગયું. રિંગ જે છે એ મિત્ર શૂન્ય અવસ્થા છે, સંકલ્પ વિકલ્પ રહિત.
સંકલ્પ વિકલ્પ રહિત થઈ જવાની અવસ્થા છે, બરાબર? સંકલ્પ વિકલ્પ રહિત થાય ને ત્યારે અશોક વનમાં રહી શકે. શોક એટલે દુઃખ, જે અશોક અશોક એટલે જ્યાં દુઃખ છે જ નહીં, સંકલ્પ વિકલ્પ રહિત થાય ને તો જ, બરાબર? પછી માતા સીતવાદાર દ્વારા પણ હનુમાનજીને અષ્ટસિદ્ધિને નવનિધિનું વરદાન આપવામાં આવે, બરાબર? તો અષ્ટસિદ્ધિને નવનિધિ જે છે એ સિદ્ધિઓનો ઉપયોગ પણ હનુમાનજી જ્યાં જ્યાં એને કરવાનો હતો ત્યાં જ કરે છે, ફાલતુ કે ઉપયોગ નથી કરતા અને સત્ય માટે જ ઉપયોગ કરે છે, બરાબર? પછી પાછા આવે ત્યારે શું થાય છે કે લંકાવાસીઓ દ્વારા હનુમાનજીનું પૂંછડું સળગાવવામાં આવે છે, બરાબર? પૂંછ એની સળગાવવામાં આવે છે હનુમાનજી મહારાજની, તો સળગાવી કોને? એ લંકાવાસીઓએ જ. તો લંકાવાસીએ સળગાવ્યું એટલે એનો અર્થ એ થાય છે કે લંકાવાસી ટોટલ જે હતા એ વિષય વાસનાની અગ્નિમાં સળગતા હતા અને હનુમાનજીને પણ વિષય વાસના રૂપી અગ્નિમાં એ સળગાવવાનો એને પ્રયત્ન કર્યો. એટલે હનુમાનજીએ શું કર્યું કે પોતે હનુમાનજીએ જ આખા લંકામાં ઠેર ઠેર આગ લગાડી અને વિષય વાસના રૂપી અગ્નિનો નાશ કરી નાખ્યો. શેનેથી? જ્ઞાના અગ્નિથી. એમ હનુમાનજીએ પોતાની આંતરિક જે વિષય વાસના રૂપી અગ્નિ લંકાવાસીઓએ જે લગાડી હતી, લંકાવાસીમાં કોણ છે? અહંકાર. તો અહંકારનો તો હનુમાનજીએ નાશ જ કરી નાખ્યો હતો પહેલેથી, બરાબર? એટલે વિષય વાસના રૂપી જે અગ્નિ માયાવી અસુરોએ લગાડી, એટલે હનુમાનજી મહારાજે એ જ અગ્નિને એને પાછી આપી દીધી, આપી દીધી એને પછી જ્ઞાના અગ્નિરૂપી દ્વારા એ વિષય વાસના રૂપી લંકા રૂપી અગ્નિને એને સળગાવી નાખી, બરાબર? પછી આવે છે અને પછી સમાચાર રામને આપે છે અને પછી પૂંછને ઠારે છે કોઈ સમુદ્રમાં, બરાબર? એટલે સમુદ્રમાં જે પૂંછને ઠારે છે ને એ જ્ઞાનરૂપી સમુદ્ર હતો. આત્મ જ્ઞાનરૂપી સમુદ્રમાં આ વિષય વાસના રૂપી અગ્નિને ઠારી નાખે છે. હે, આત્મજ્ઞાનની અગ્નિથી જ આ વિષય વાસના રૂપી અગ્નિ શાંત થઈ જાય ને, બરાબર? આ તો શોર્ટકટમાં વાત કરું મિત્રો, કે બાકી જો જાજી વાત કરું ને એક એક પાત્રનો તો બહુ ઓડિયો લાંબો થઈ જાય, બરાબર? હવે જે ભવસાગરને તૈરા શ્વાસોશ્વાસના માર્ગે ભવસાગર ઉપર ચડ્યા એટલે સુરતા છે એ ઠેઠ બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે. હવે બ્રહ્મરંધ્ર પહેલાં ચિત્તરૂપી સુરતા આવે છે, શાંતિ જે હોય છે માતા સીતાને મળે છે, બરાબર? આ દેહની ઉપર ચડે છે. આ દેહની શ્વાસોશ્વાસની ક્રિયામાં આ પવન માર્ગે હનુમાનજી મહારાજની ચિત્તરૂપી સુરતા આગળ વધે છે અને જ્યાં શાંતિ હોય છે, ચિત્ત શાંતિને ચિત્તને નિર્મળ કરે છે, ત્યારે એ ચિત્ત જે નિર્મળ છે એ માતા સીતા છે, બરાબર? માતા સીતા એ ચિત્ત નિર્મળ છે એને મળે છે, બરાબર? અને પછી આત્મરામની નિશાની આપી અને બ્રહ્મરંધ્ર, મતલબ બ્રહ્મરંધ્ર સુધી હનુમાનજી મહારાજ પહોંચી જાય છે. લંકામાંથી પાછા આવતા રહે છે. લંકા એટલે અહંકાર રૂપી લંકામાંથી એને સળગાવીને પાછા આવે છે, બરાબર?
અને આત્મરામના લક્ષ્ય ઉપરથી પોતાનું મન ભટકે નહીં એટલા માટે આ બધું છે મિત્રો, બરાબર. આ તો બહુ ગહન બાબત છે, કારણ કે આખી રામાયણનું એક એક અક્ષરનું જો આધ્યાત્મિક કરીએ ને મિત્રો, તો જિંદગી આખી હોઈ જાય. મિત્રો, ત્રીજો એક પ્રસંગ છે, જ્યારે શબરીબાઈ માતાના આશ્રમમાં અમુક અસુરો ત્રાસ આપતા હોય છે ત્યારે હનુમાનજી ન્યા પણ ગદા ઉઠાવી લે છે. શબરીબાઈ, શબરીબાઈ કોણ છે? સબર એટલે ધીરજ રાખવી. સબર પ્લસ ઈ, એ જ ઈ એ જ આત્મા, એ એ જ ઈશ્વર. તો સબર પ્લસ શબરી, સબર એટલે ધીરજ રાખવી, ધારણા રાખવી, વિશ્વાસ રાખવી, ઉતાવળ કરવી નહીં, ત્યારે ઈશ્વર રૂપી રામ ન્યા આવે. એટલા માટે માતા શબરીનો અર્થ જ આ છે, સબર રાખવું. સબર રાખે ઈશ્વર પ્રત્યે. અને ન્યા પણ હનુમાનજી મહારાજ પહોંચી જાય છે અને અસુરોનો ધ્વંસ કરે છે. એટલે સમય આવે ને હથિયાર પણ ઉઠાવે છે અને રામના ભક્તો મળે ત્યાં એને ગળે પણ હે ભેટી જાય છે. જેમ વિભીષણને ગળે ભેટી ગયા હતા, હે, કારણ કે વિભીષણ રામ ભક્ત, આ પણ રામ ભક્ત. જ્યાં રામના ભક્તો મળ્યા ત્યાં એને ગળે ભેટા, ગળે બાથ ભરી ગયા, બાથ ભરીને પ્રેમ વાલ પ્રગટ કર્યો. જ્યાં અસુરો મળ્યા ત્યાં પોતાનું હથિયાર ગદાહોત ફેરવી છે ને, ફેરવી છે કે નહીં? એટલે બધા પાત્રો હનુમાનજીની અંદર બધા, મતલબ બધા ટોટલ રોલ જે છે, બધી જે કઈ જગ્યાએ કયું પાત્ર નિભાવવું તેનું હનુમાનજી મહારાજને પૂર્ણ જ્ઞાન હતું. અને હનુમાનજી મહારાજ જ્ઞાન ગુણ સાગર પણ છે, છે કે નહીં? હનુમાન ચાલીસામાં આવે છે, બરાબર. તો જ્ઞાનના પણ ભરપૂર જ હતા એ, કારણ કે મિત્રો હનુમાનજી મહારાજ ચિરંજીવી છે, અજરામર અવિનાશી છે. કારણ કે હનુમાનજી મહારાજ ભક્તિ દ્વારા પ્રભુ શ્રી રામ આત્માને ઓળખી ગયા હતા, એટલા માટે જ એને પોતાના હૃદયમાં છાતી ચીરીને બતાવ્યા હતા. મેં આગળ જે પ્રસંગ કીધો, મોતી તોડી તોડી નાખે છે ત્યારે પૂછવામાં આવે છે કે તારા શરીર, તમારા શરીરમાં ક્યાં રામ છે? ત્યારે છાતી ચીરી નાખે, હૃદયમાં બતાવે છે પ્રભુ શ્રી રામને સીતા માતાને. તો હૃદયમાં પ્રેમ છે, ભાવ છે, ભક્તિ છે, સોમ શબ્દ છે, અને હૃદયમાં પ્રભુ શ્રી રામ અને માતા સીતાનું નિવાસ છે. એટલે હૃદયમાં બતાવ્યું હતું, કારણ કે માતા સીતા અને રામ પ્રભુ હૃદયમાં વસે છે, બાકી માયામાં એ ક્યાંય વસતા નથી. સાચા હૃદયના ભાવ પ્રેમમાં વસે છે. આ નોટ કરજો, અને ચિરંજીવી છે. એટલા માટે આપણે હનુમાનજી મહારાજનો હે આ જન્મ મહા ઉત્સવને ઉજવીએ છીએ, કારણ કે હનુમાનજી તો ચિરંજીવી છે, અજર અમર અવિનાશી છે. તો એનું આ જન્મ હે આ દિવસનો મહાત્મા મહોત્સવ આપણે ઉજવીએ છીએ, બરાબર. તો મિત્રો આ થોડીક જ વાત કરી છે, બરાબર. તો ચલો હવે વાણીને વિરામ આપું. જય હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, સત્ય સનાતન ધર્મની જય.